ચાકલિયા પોલીસ સ્ટેશનના વગેલા ગામે ફરિયાદી શ્રી મધુબેન ડામોર અ, નાઓનો દીકરો પ્રિતેશ થાળા ગામની દીકરીને સાથે અ, પોતાના ઘરે લઈ આવેલ હોય, જે અનુસંધાને થાળા ગામના સરપંચના પતિ રાજેશ ડામોર તેમજ બીજા અન્ય ત્રણ ઈસમો ફરિયાદી મધુબેનના ઘરે ગઈ તારીખ ચોવીસ અગિયારના રોજ આવેલા અને ફરિયાદીને કહેલ કે ભાઈ, તમે અમારા ગામની દીકરીને કેમ લઈ ગયેલા છો? તેમ કહેતા ફરિયાદીએ જણાવેલ કે ભાઈ, આ તમારા ગામની દીકરી છે, એને મારા દીકરા સાથે પ્રેમ સંબંધ હોય અને મારા દીકરા સાથે સંમતિથી રહે છે. જેથી આ કામના જે આરોપી રાજેશ ડામોર છે એ એકદમ ઉશ્કેરાઈ ગયેલો અને તેની સાથે બીજા જે ત્રણેક જેટલા ઈસમો આવેલા એ પણ એકદમ ઉશ્કેરાઈ ગયેલા અને ફરિયાદીને જે બેન છે એને ગરદાપાટુનો માર મારેલ હોય, જે અનુસંધાને ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો પંદર ત્રણ, ત્રણસો એકાવન, ત્રણસો બાવન મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ આવેલ છે અને આ જે રાજેશ ડામોર છે એ હાલમાં જ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હોવાની હકીકત જાણવા મળેલ છે.